સવારે પ્રાતઃકાળમાં પ્રથમ સત્રની અંદર ભગવાન કપિલ નારાયણ, કપિલ ભગવાનનો જન્મ થયો. કપિલ ભગવાને મા દેવહૂતિને જ્ઞાન આપ્યું, સાંખ્ય યોગનું જ્ઞાન, એ કથા સાંભળી. અને ત્યારબાદ માએ દેવહૂતિનું અસ્થિ વિસર્જન, ભગવાનના આંખમાંથી એક બિંદુ પડ્યું જેનું નામ બિંદુ સરોવર. ભગવાને ત્યાં માનું શ્રાદ્ધ કર્યું, એટલે એને માતૃગયા શ્રાદ્ધ કહેવામાં આવે છે. નારીઓની પૂજા કરવી જોઈએ. સ્ત્રી એ પ્રાધાન્ય છે. મા દેવહૂતિની દીકરા કપિલે ખૂબ માની સેવા કરી. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, યત્ર નાર્યાસ્તુ ન પૂજ્યન્તે સર્વ તત્ર ફલાક્રિયા. જે જગ્યાએ નારીઓનું, સ્ત્રીઓનું સન્માન થાય છે, જે જગ્યાએ સ્ત્રીઓને પૂજન ગણવામાં આવે છે, પૂજનીય ગણવામાં આવે છે, એ જગ્યાએ દેવતાઓ રમવા માટે આવે છે. એવી કથા આપણે કાલે સવારે સાંભળી હતી. શ્રદ્ધા કોને કહેવાય એના ઉપર આપણે ચર્ચા કરી. શ્રદ્ધા એટલે વિશ્વાસ, અડગ વિશ્વાસ હોવો જોઈએ. આપણે કહીએ ને ઈમાન બડા કે પીર બડા, ઈમાન એટલે બીજું કાંઈ નહીં, શ્રદ્ધા, વિશ્વાસ. અરે પથ્થરમાં કોઈ શક્તિ નથી, પણ તમારી એ શ્રદ્ધા છે, એ શ્રદ્ધામાં શક્તિ રહેલી છે, એટલે એ પથ્થર પૂજાય છે, એ ફળ આપે છે. ધર્મની 13 પત્ની, એમાંથી પ્રથમ શ્રદ્ધા, બીજી દયા. આગળ પણ વાત કરી હતી ને મેં કે ધર્મ સાથે દયા હોવી જોઈએ. જો ધર્મ હોય પણ દયા ના હોય તો બીજી પત્ની દયા. ત્રીજી મૈત્રી. મૈત્રી એટલે મિત્રતા, મિત્રતા હોવી જોઈએ, શાંતિ હોવી જોઈએ.
ધર્મ હોય પણ જો મનમાં શાંતિ ના હોય તો બધું નકામું છે. સૌથી પહેલા જરૂર હોય તો એ મનની શાંતિ પ્રાપ્ત થવી જોઈએ. પુષ્ટિ હોવી જોઈએ, ક્રિયા હોવી જોઈએ, બુદ્ધિ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? તો કે તિતિક્ષા હોવી જોઈએ. અને તેરમી પત્ની એટલે મૂર્તિ. જે ભગવાનની મૂર્તિ હોય, જે દેવીની મૂર્તિ હોય, એ મૂર્તિમાં શ્રદ્ધા, પેલી શ્રદ્ધા અને છેલ્લે મૂર્તિ. જો એ મૂર્તિમાં શ્રદ્ધા હોય તો એ દેવ કહેવાય, એ પથ્થરમાં દેવ કહેવાય. પણ શ્રદ્ધા હોય તો. એક સુરદાસની કથા છે કે એક સુરદાસ ભગવાનના દર્શન કરવા માટે આવે. સુરદાસ દેખી શકતા નથી, અંધ છે. ભગવાનના દર્શન કરવા માટે આખું ગામ ટોળું વળીને જાય. બહુ ભીડ હોય એટલે માણસો ઊંચા થઈ ખીને કૂદકા મારી કરીને ભગવાનના દર્શન કરે, ભગવાનની ઝાંખી કરે. આપણે દ્વારકા જાય ને બહુ ગળદી હોય જો, તો માણસો શું કરે? ઊંચા થાય, આમ કૂદકા મારે. કેમ? તો કે ભગવાનની જે મૂર્તિ છે, ભગવાનની મૂર્તિ, એ મૂર્તિના મને દર્શન થાય, એ મૂર્તિને હું નિહાળી શકું, જોઈ શકું. ત્યારે એક સુરદાસ, અને સુરદાસ પણ દર્શન કરવા આવે. ત્યારે બીજા ભક્તો કહે, અરે સુરદાસ, અમે તો મૂર્તિના દર્શન થાય, ભગવાનના દર્શન થાય એટલા માટે અહીંયા પડાપડી કરી છે, પણ તમે તો સુરદાસ છો, તમે ક્યાં ભગવાનને જોઈ શકવાના છો? તમે ક્યાં મૂર્તિને જોઈ શકવાના છો? તમે કેમ કૂદકા મારો? અને ત્યારે હે સુરદાસ કહે છે કે અરે મારા વાલા, હું ભગવાનને જોઈ શકતો નથી, પણ ભગવાન તો મને જોઈ શકે છે ને. અરે ભગવાનની દ્રષ્ટિ મારા ઉપર પડી જાય ને એના માટે હું ભગવાનના દ્વાર સુધી આવું છું. અરે ભગવાનની દ્રષ્ટિ બધાએ છે, પણ ભગવાનને ખબર પડે કે સુરદાસ છે છતાં મારા દ્વાર સુધી આવ્યો છે, મારા મંદિર સુધી એ આવ્યો છે. કે એટલે એ મૂર્તિ તેરમી, એ ધર્મની પત્ની એ મૂર્તિ છે. પેલી શ્રદ્ધા, અને એ મૂર્તિમાં ભગવાનની શ્રદ્ધા હોવી જોઈએ.